કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં તમારું સ્વાગત છે. ચાલો આપણે એક અનોખી સ્ટોરીની શરૂઆત કરી. ધારા વિચારતી હતી અને મનમાં પોતાના ભૂતકાળની યાદોમાં ખોવાયેલી હતી. તે એકવાર તૂટેલી અંબરની યાદોથી ભરેલી હતી. તેઓ ભૂતકાળના પડછાયા જેવા દેખાતા હતા. જ્યારે પણ તે અંબર વિશે વિચારતી ત્યારે તે રડી પડતી. ઘણા દિવસો વીતી ગયા અને હવે ધારાનો ભૂતકાળ તેને શું કહેતો હતો તે તે સમજી શકતો ન હતો. સારું, જ્યારે પણ તેના ભૂતકાળનો તબક્કો ચાલુ રહે છે ત્યારે તે કેટલી વાર વિચારે છે કે અંબર ધારા એક થઈ શકશે કે કેમ. ધારાને અંબર છોડ્યાને લગભગ અઢી વર્ષ વીતી ગયા હતા. આ પછી પણ તેનું હૃદય તેનામાં જ હતું. તે ક્યારેક વિચારતી કે અંબર તેને માફ કરી દેશે, પણ એવું ક્યારેય ન થયું. તેને અંબરનો ચહેરો, તેનું સ્મિત, બધું જ યાદ આવ્યું. તે વિચારીને તેના હૃદયમાં આનંદ તો આવ્યો, પરંતુ તેની સાથે એક વિચિત્ર અસ્વસ્થતા પણ હતી. ધારા ખૂબ જ પરેશાન હતી. પછી એક દિવસ ધારાએ વધુ વિલંબ ન કરવાનો નિર્ણય કર્યો. તે અંબર પાસે જશે અને બધું સાફ કરશે. તેણીએ નર્વસ હૃદય સાથે નક્કી કર્યું કે પહેલા તે અંબરને અને પછી બધાને સાબિત કરશે કે અંબર અને ધારા એક થઈ શકે છે. ધારાની વાર્તાનો આ છેલ્લો વળાંક હતો. શું તે તેનો પ્રિય કૂતરો કિટ્ટુ મેળવી શકશે? અને શું તે અંબર પાસેથી તે સાચો પ્રેમ શોધી શકશે? ધારાની નિયત કિંમત શું હતી? આખરે ધારાની વાર્તા પૂરી થઈ. તેણે અંબરને શોધી કાઢ્યું અને તેણીને શોધવામાં ઘણો સમય પસાર કર્યો. તેણી અંબર સાથે ઉજવણી કરવા લાગી, શેરીઓમાં ફરવા લાગી અને તેની સાથે કિટ્ટુ સાથે રમવા લાગી. અંતે તેને ફરીથી અંબર મળી ગયો હતો અને તેના જીવનનો અંબર પ્રવાહ હવે એક થઈ ગયો હતો. વાર્તા ધારાની હિંમત અને સહાનુભૂતિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, કારણ કે તેણી તેના ભૂતકાળનો સામનો કરે છે અને તેના સંબંધો સાથે સંઘર્ષ કરે છે. વાર્તા સંબંધો અને આત્મપરિચયના મહત્વાકાંક્ષી સંદેશાઓ શેર કરે છે, જે વાસ્તવિકતામાં આપણા જીવનમાં પણ મહત્વપૂર્ણ છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.